બોલો ખેડૂત મિત્ર, શું કામ છે?
આપણે સાહેબ જમીનનો દાવો રહ્યો કે સાઠ સિત્તેર વર્ષ પછી આપણે કોર્ટમાં કરો તો કોર્ટ માન્ય ગણે કે ના ગણે દાવાને, કે રદ કરી નાખે એમ સમયનો બાદ નડતો એમ?
પેલા પેલા વિલંબ વિલંબ માફીની અરજી કરવી પડે. વિલંબ માફીની અરજીમાં ગુણદોષના આધારે એમ લાગે કે દાવો સાંભળવા લાયક છે તો સાંભળે.
હા હા હા.
હા, પણ ખેડૂત મિત્રો, બને ત્યાં સુધી દર દાવા શું કામ કરવા છે?
પણ સાહેબ હવે જમીન બીજા પાસે કબજો છે એટલે વેચાણ છે ને અમારો હક માટેનો આપણે દાવો કરવો હોય તો એમ હવે અમે સમજતા થયા. અમારા જે હતા આગળની પેઢી બધી અજ્ઞાન હતી ને અમુક લોકો મરી ગયા હતા એટલે અહીંયા કોઈ કર્યું નતું સાહેબ. હવે એમ
દસ્તાવેજ વગર એની પાસે કબજો છે કે દસ્તાવેજ છે એની પાસે?
એના પાસે દસ્તાવેજ છે સાહેબ વેચાણનો, પણ બીજા ભાઈનો નથી એમ. આડી લીટીમાં એનો હક બાકી છે અને એના અમે રેક નહીં, અમે પોતરા થઈએ સાહેબ એમ. એટલે અમે એને પેઢીમાં લાગો એટલે અમે
કાંઈ નહીં, પેલા પેલા વિલંબ માફી ચલાવવી પડે. વિલંબ માફી તમને સાંભળે એટલે કે જે કાંઈ તમે મોડું કરો છો એનું કારણ એને વ્યાજબી લાગશે એટલે તમને સાંભળશે.
હા હા હા
હા, વિલંબ માફી કરીને દાવો ચલાવી શકાય. હા,
ને વિલંબ માફી ને બીજો સાહેબ રસ્તો આ એક જ છે ને અમારે એમ.
હમ એક જ રસ્તો. બીજો રસ્તો શાંતિથી જીવવાનો, નહીં એની પાસે કાંઈ ખોટા દર દાવા કરવાના, ભગવાન આપે એ લેવાનું, એ બીજો રસ્તો.
હા હા
સિત્તેર વર્ષ જૂના દાવા કરાય નહીં.
હા હા.
એટલે બીજો રસ્તો મેં બતાવ્યો વધારે સારો.
ના ના, આપણે સાહેબ આપણો હકનો જ લેવો હોય, ખોટો નહીં લેવો કોઈનો.
કાંઈ કાંઈ વાંધો, મેં તમને બે કાયદાકીય માહિતી આપી દીધી અને પ્રેક્ટિકલ માહિતી પણ આપી દીધી. હા, વગર દાવે ખૂબ ખૂબ સુખી થાવ, ભગવાન તમને ઘણું આપે એવી પ્રભુને પ્રાર્થના.
હા હા સાહેબ. હા સાહેબ.
હા, અને જો દાવા કરવા જાશો તો હસી એ ખવાઈ જશે.
હા સાહેબ.
હા, ભલે ભલે.
હા હા હા.
ખેડૂત મિત્રો, બને ત્યાં સુધી અતિ જૂના દાવા ન કરો. અતિ જૂના દાવાઓમાં પચીસ ટકા સત્ય હોય છે, પિચોતેર ટકા ખોટું હોય છે. એટલે હું તમને સુખીથી જીવવાના આશીર્વાદ આપું છું, પરંતુ એ સુખીથી જીવવાના આશીર્વાદ સાચો રસ્તો એ છે કે ખોટા દર દાવા અને કોર્ટ કેસમાં ફસાવવું નહીં. હું રમણીકભાઈ કોટડીયા આપને આવી અવનવી માહિતી આપતો રહું છું. એના માટે તમને રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક, રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક અને રમણીકભાઈ કોટડીયા વીડિયો જોતા રહેજો. એટલે તમારે ભવિષ્યમાં કોઈ પ્રશ્નો નહીં ઊભા થાય અને પ્રશ્નો થયા હશે તો એનું સોલ્યુશન મળી જશે. તમારે મારો કોન્ટેક્ટ કરવો હોય તો મારા જૂના ઓડિયો જોઈ લેજો, ડિસ્પ્લે ઉપર નંબર મળી જશે. પછી મને મેસેજ કરજો વોટ્સએપમાં, એટલે હું તમને એનો જવાબ આપીશ. ડાયરેક્ટ ફોન નહીં કરતા, એમાં મને ઘણી અગવડતા પડે છે. હું તમારી સેવા આપવા માગું છું, પરંતુ સિસ્ટમથી અનુસરશો તો તમને સો ટકા સેવાનો લાભ મળશે.